Rajkot શહેર અને જિલ્લા ભાજપમાં ખળભળાટ મચી ગયો છે. રાજીનામાનો દોર ભાજપના વોટ્સએપ ગ્રુપમાં કકળાટ શરૂ થયો છે. રોડ અને રસ્તા મુદ્દે ભાજપમાં આંતરિક ઘમાસાણ શરૂ થઈ ગયું છે. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા પણ નિશાને છે. કોટડા સાંગાણી ભાજપના ગ્રુપમાં કેબિનેટ મંત્રી સામે નારાજગી જોવા મળી રહી છે. રોડની હાલતનો કચવાટ ભાજપના ગ્રુપમાં જ ઠલવાયો છે. Rajkot શહેરમાં રોડ રસ્તા મુદ્દે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ભાજપ સ્થાનિક નેતા એક બાદ એક રાજીનામું આપી રહ્યા છે. વોર્ડ નંબર બારના કાર્યકર મહેશ રાઠોડ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. ભાજપ શહેર પ્રમુખ માધવ દવેનું પણ રાજીનામું મોકલવામાં આવ્યું છે. ત્યારે Rajkot શહેર અને જિલ્લા ભાજપમાં અહીંયા ખળભળાટ મચી ગયો છે. વોટ્સએપ ગ્રુપની અંદર જે ઓડિયો જે સામે આવ્યા છે, જેના કારણે અહીંયા જે રોડ રસ્તાનો જે મુદ્દો છે એમાં હવે ભાજપમાં આંતરિક ઘમાસાણ શરૂ થયું છે.
એટલે અરડોઈની સમસ્ત ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે ભાજપને એ કઈ પ્રોગ્રામ ગામમાં થવા દેતા નહીં. જ્યાં સુધી રોડ આપણો ના બને, જ્યાં સુધી આપણું નિરાકરણ ન આવે. આપણે ગામનું સારું કરવા માટે બેઠા છીએ, આપણે ગામનું ખરાબ કરવા માટે નથી બેઠા. જ્યાં સુધી ગામનો રોડ ના બને ત્યાં સુધી કાંઈ.
આ બેન બે વર્ષ ત્યાં ચૂંટાઈને કેબિનેટ મંત્રી બની ગયા છે આપણા ભાનુબેન બાબરિયા. ખાડા બુરવાના ન હોય, પેરિસ જેવા રોડ હોવા જોઈએ. કિરીટ પટેલે વાત કરી હતી વિસાવદરમાં, એવા પેરિસ જેવા રોડ તો આપણે હોવા જોઈએ. ઈ તો કઈ કરતા નથી. થીગડાની તો પછી વાત છે, કેટલા જણા મરી ગયા. પેલા હે ને આ બધું રોડ કરો તે પછી ઈ મોઢે આવજો, બાકી અહીંયા આ ઘરતા નહીં ને આજકાલ ખાડા ઉડવા.
વધુ વિગતો મેળવીશું. આપણી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, અહીંયા ભાજપની અંદર શહેર અને જિલ્લા રાજકોટની અંદર જે ખળભળાટ મચ્યો છે, વોટ્સએપમાં જે ઓડિયો સામે આવ્યા છે અને રાજીનામાનો દોર શરૂ થયો છે, શું વિગતો?
વિક્રમ, આમ તો પહેલા ચોમાસાના પ્રારંભે જ જેને કહી શકાય કે Rajkot નહીં પણ સમગ્ર ગુજરાતમાં આ સમસ્યા સર્જાઈ છે કે રસ્તાની હાલત એકદમ દુર્દશા થઈ ગઈ છે અને એનું સીધી જ અસર Rajkot શહેર અને જિલ્લામાં જોવા મળે છે. ગઈકાલે પણ કોઈ નરેન્દ્ર રાઠોડ છે ભાજપના અગ્રણી, એમણે ઉપવાસ ઉપર બેસવાનું કહ્યું કારણ કે રસ્તાઓની દુર્દશા સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે. આજે વોર્ડ નંબર બારના એક કાર્યકરે રાજીનામું આપ્યું છે, તે શહેર ભાજપ પ્રમુખને મોકલ્યું છે. પણ સૌથી મોટી ગંભીર વાત એ છે કે જે કોટડા સાંગાણી Rajkot ગ્રામ્ય વિસ્તારમાં આવે ત્યાંના ધારાસભ્ય અત્યારે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા છે. ત્યાં કોટડા સાંગાણીનું ભાજપનું જે ગ્રુપ છે, આ ગ્રુપમાં જે ઓડિયો થઈ રહ્યો છે એ ઓડિયોમાં કહેવામાં આવે છે કે ભાજપના આપણે નેતા છે, કેબિનેટ મંત્રી છે, છતાં રસ્તાની સમસ્યા નથી. હરડોઈ ગામનો જે વિક્રમ ઉલ્લેખ કરે છે ઓડિયોમાં એ ભાજપના જ અગ્રણી શકાય, ભાજપનું જ ગ્રુપ છે અને એ ગ્રુપમાં આ જે ચર્ચા થઈ રહી છે એમાં ભાનુબેન બાબરિયાથી નારાજગી સીધી દેખાય છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારો એવું પણ કહે છે કે અમારે મત માગવા જવા છે, અમારે લોકો પાસે જવું છે, આવું કેમ? પહેલા જ ચોમાસાના પહેલા પ્રારંભે જ વરસાદે જે સ્થિતિ સર્જાઈ છે, ભલે મુખ્યમંત્રીએ તાકીદ કરી જ છે, પરંતુ જે Rajkot શહેર અને જિલ્લાની વાત કરું તો બિસ્માર રસ્તા અને પાણી ભરાવાની સમસ્યા આ એકદમ ચર્ચાનો વિષય બની છે અને ભાજપમાં આંતરિક કચવાટ પણ થયો છે. અને કોટડા સાંગાણી વિસ્તાર જે Rajkot ગ્રામ્યમાં આવે છે એ સીધો જ ભાનુબેન બાબરિયાનો વિસ્તાર છે, તેના ઉપર પણ નારાજગી અગ્રણીઓ જ એટલે કાર્યકરો જ કરી રહ્યા છે.
બિલકુલ ધર્મેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, વધુ વિગતો મેળવીશું. આપણી સાથે રહીમ લાખાણી લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, જે રીતે અહીંયા Rajkot શહેર અને જિલ્લા ભાજપમાં જે ખળભળાટ મચ્યો છે, એક બાજુ આ ઓડિયો જે સામે આવ્યા છે વોટ્સએપ ગ્રુપની અંદર જે સામે આવી રહ્યા છે, એમાં બીજી બાજુ રાજીનામા પણ પડી રહ્યા છે.
વિક્રમ, ચોક્કસપણે Rajkot શહેર હોય કે જિલ્લો હોય, ભાજપની અંદર હવે ભાજપના જ નેતાઓમાં કચવાટ છે, કારણ કે નેતાઓ બની અને ગાંધીનગર પહોંચી ગયા છે, પરંતુ પાછળ જવાબ જે દેવો પડે છે તે સ્થાનિક લેવલે નાના નેતાઓને જવાબ દેવો પડે છે. કારણ કે જે વોર્ડ હોય છે, જે વિસ્તાર હોય છે, ત્યાં સ્થાનિક લોકોને ઓળખી અને મત આપવામાં આવ્યા હતા ને હવે આ લોકો જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોને, સ્થાનિક નેતાઓને પકડી રહ્યા છે, ભાઈ કે તમે વોટ માંગ્યો હતો કે આ વ્યક્તિને દેવાનો છે એટલા માટે અમે વોટ કરતા હતા, પરંતુ હવે અમારી પરિસ્થિતિ શું છે? અરે ભાઈ, આ પરિસ્થિતિનું નિવારણ નથી થઈ રહ્યું, એટલા માટે થઈને હવે સ્થાનિક લેવલે ભાજપમાંથી એક બાદ એક નેતાઓ રાજીનામા આપી રહ્યા છે. Rajkot શહેરની જો વાત કરીએ તો વોર્ડ નંબર બારમાં વધુ એક રાજીનામું પડ્યું છે. બે દિવસ પહેલા સામાકાંઠા વિસ્તારમાંથી રાજીનામું બહાર આપવામાં આવ્યું હતું. મહેશ રાઠોડ છે વોર્ડ નંબર બારના કાર્યકર્તા. હું કાર્યકર્તા એટલા માટે કહું છું, એની પાસે અનેક હોદ્દાઓ પણ ભોગવી ચૂક્યા છે. તેણે Rajkot શહેર ભાજપ પ્રમુખ માધવ દવેને રાજીનામું મોકલ્યું છે. તેમાં છ મુદ્દાઓ છે તે ટેકવવામાં આવ્યા છે. છ મુદ્દાઓમાં જો વાત કરીએ તો પાણી છે ને સૌથી મોટો મુદ્દો છે, જે રીતના સામાન્ય વરસાદની અંદર પાણી ભરાય છે અને રોડ રસ્તાનું જે ધોવાણ થઈ ગયું છે તે મુદ્દો પણ ટાંકવવામાં આવ્યો છે કે લોકો અમને પૂછી રહ્યા છે, અમારે લોકોને જવાબ શું આપવા, આ સૌથી મોટો સવાલ છે. કારણ કે એસી ઓફિસમાં બેસીને અધિકારીઓ અને પદાધિકારીઓ વાતો કરી રહ્યા છે કે બધું જ થઈ જશે. વિક્રમ, હું તમને એમ કહું કે આ ચાર ઇંચ વરસાદ ગઈકાલે પડ્યો અને આ વરસાદની અંદર Rajkot શહેરનો મુખ્ય માર્ગ કહેવામાં આવે છે દોઢસો ફૂટ રિંગ રોડ અને કાલાવડ રોડ હોય, તમામ વિસ્તારો છે તે પાણી પાણી થઈ ગયા છે. Rajkot શહેરની અંદર પાણી ઉતારવાની વાતો કરી રહ્યા છે કે Rajkot શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગઈ છે કે હવે પાણી નહીં ભરાઈને ખાડા નહીં ભરે, પરંતુ થોડા વરસાદની અંદર જ પરિસ્થિતિ કંઈક અલગ હોય છે. આ Rajkot શહેરની પરિસ્થિતિના કારણે એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે. વાત રહી મંત્રી ભાનુબેન બાબરિયાના વિસ્તારની, તો એ વિસ્તારની અંદર જે રીતના ઓડિયો ક્લિપ સામે આવી છે એ જ ભાજપના જ ગ્રુપની અંદર આખી આ વાત છે તે થઈ રહી છે. કારણ કે ન માત્ર એ વિસ્તાર, રાજકોટથી જસદણ સરદાર તરફનો રસ્તો જાય છે, આવક જાવક છે, તે રસ્તો પણ ખરાબ છે, તે પણ મંત્રી ભાનુબેન બાબરિયાનો વિસ્તાર છે. રાજકોટથી સાપર સુધી, સાપર વેરાવળ એટલે સૌથી વધારે ઇન્કમ કરતું આ ઉદ્યોગ છે. સાપર વેરાવળના ઉદ્યોગકારો છે તે પરેશાન થઈ ગયા છે. રાજકોટથી જેતપુર સુધીના રોડને લઈને બે દિવસ પહેલા કોંગ્રેસે આંદોલન પણ કરવું પડ્યું કે ટોલ ટેક્સ વસૂલી રહ્યા છે, પરંતુ કાંઈ નિર્ણય નથી થતો. ભાજપના એક પણ નેતા છે આ મુદ્દે સામે નથી આવ્યા, તેના કારણે હવે કાર્યકર્તાઓ છે તેને રાજીનામા દેવા પડે છે. સૌથી મોટો સવાલ છે, ચૂંટાઈ ને નેતાઓ જતા રહ્યા છે, પરંતુ સ્થાનિક લેવલે જે સ્થાનિક કાર્યકર્તા હોય છે તેને ભોગવવાનો વારો આવે છે અને તેના કારણે આ પરિસ્થિતિ છે તે ભાજપમાં ઊભી થઈ છે. વિક્રમ.
બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ભાજપ શહેર પ્રમુખ અહીંયા માધવ દવે દ્વારા પણ રાજીનામું મોકલવામાં આવ્યું છે. ભાજપ સ્થાનિક નેતા એક બાદ એક રાજીનામા આપી રહ્યા છે. વોર્ડ નંબર બારના કાર્યકર મહેશ રાઠોડ દ્વારા પણ રાજીનામું આપવામાં આવ્યું છે.